હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point Open for All ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું વિષય સંસ્કૃત ધોરણ છ નો પાઠ બે આકાશ પતતિ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ. પ્રથમ સત્રનો પાઠ બે આકાશ પતતિ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. અહીં શબ્દો આપેલા છે જે વાંચવાના છે. શશકઃ, ભીતઃ, વાનર ભ્રાતઃ, આગચ્છતિ, અનુગચ્છતિ, વૃક્ષ સમીપમ. પ્રશ્ન બે, વિભાગ ક આપેલા ચિત્રો જોઈ ખ વિભાગ સાથે જોડો. અ જોડકા જોડો. અહીં ચિત્રને તેના નામ સાથે જોડવાના છે. પેલું સસલાનું ચિત્ર છે, એનું નામ આવશે સસકઃ, ત્યારબાદ વાનરઃ, ત્રીજું સિંહ, ચોથું શૃંગાલઃ, શિયાળ એટલે શૃંગાલઃ, અને પાંચમું વૃક્ષ. આ બીજું જોડકું જોડીએ. અહીં ચિત્ર છે, ચિત્રમાં શું થઈ રહ્યું છે તેનું વાક્ય આપ્યું છે, એ વાક્ય સાથે ચિત્રને જોડીશું. પ્રથમ છે શૃંગાલઃ વદતિ, બીજું વાનરઃ અનુધાવતી, ત્રીજું પર્ણ પતતિ, ચોથું સિંહ આગચ્છતિ અને પાંચમું શશકઃ શયનમ કરોતિ અને છેલ્લે સિંહ વદતિ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.